ધાનેરાની કેઆર આજડા કોલેજમાં વાર્ષિક મહોત્સવ અને વિદાય સમારોહ યોજાયો હતો. ધાનેરાની કેઆર આજડા કોલેજ ખાતે વાર્ષિક મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળના પ્રમુખ દેવાભાઈ ચૌધરી સહિત સંસ્થાના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કોલેજમાં સતત 3 વર્ષ સુધી અભ્યાસ કરનારા બીકોમ અને બીએના 600થી વધુ વિદ્યાર્થીઓને વિદાય આપવામાં આવી હતી. આ વિદાય સમારોહનું આયોજન ખૂબ જ ભાવુક વાતાવરણમાં થયું હતું. ધાનેરા તાલુકાની વર્ષો જૂની કેઆર આજડા કોલેજમાંથી દર વર્ષે અનેક વિદ્યાર્થીઓ ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધે છે. કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. વાર્ષિક મહોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓએ ગુજરાતી અને રાજસ્થાની ગીતો પર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ ઉપરાંત કોલેજના અભ્યાસ દરમિયાન રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.